વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો.
મહીસાગર જિલ્લામાં જે પ્રમાણે હવામાન ખાતાની આગાહી મુજબ ગત મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો. વાત કરીએ તો આ દ્રશ્યો છે જે ખાનપુર તાલુકામાં આવેલું લવાણા છે તેના દ્રશ્યો છે. ત્યાં બે મકાન છે કાચા, તેમાં પાણી ઘૂસી ગયા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે સરકારી ચોપડે ચાર ઇંચથી વધુ વરસાદ છે તે લુણાવાડામાં નોંધાયો હતો. તેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પણ પાણી ઘૂસ્યા હતા. હાલ નિર્માણ ન્યૂઝ પહોંચ્યું છે ખાનપુર તાલુકામાં જે આવેલું લવાણા ગામ છે તેના જે મકાનોમાં પાણી ઘૂસી ગયા છે તેના સ્થાનિકો છે તેમની સાથે વાત કરીશું. બેન, કેટલા વાગે પાણી ઘૂસ્યું હતું અને કેટલો વરસાદ પડ્યો છે?
ત્રણ વાગે સાહેબ, ત્રણ વાગે વરસાદ પડ્યો ને એ વખતે ત્રણ વાગે પાણી ભરાઈ ગયું ગયું મકાનોમાં.
કઈ કઈ ઘરવખરી હતી અને કેવી બગડી છે?
મય અંદર મય ઘઉં છે ને એવું બધું મય અંદર છે, મકાઈ હે, થોડી મકી છે.
આ પરિસ્થિતિ દર વખત નિર્માણ થાય છે કે પછી આ વખતે?
ના, આ વખત આ પૂરણ કર્યું ને એના લીધે સાહેબ.
આ વખત જ થયું. આ હેલું પૂરણ કર્યું ને એના લીધે થયું.
હા, એ પૂરણ ના લીધે પાણી નો જાવરો નાખ્યો ને પાણી એ બધું અફરાઈ ગયું, અફરાઈ ગયું
નિકાલ નહીં થયો.
એને નિકાલ નહીં કર્યો
એટલે અંદર ગરમ આવી ગયું.
અન્ય વ્યક્તિઓ છે તેમની સાથે વાત કરીશું. કયા કયા પ્રકારનું અનાજ છે તે બગડ્યું છે?
નથી અને ઘઉં કાઢતા કાઢતા થોડું રહી ગયું. આ કાઢતા કાઢતા અમારે બૈરંજી ઘર ચાલે, મથું કાઢવા જઈએ તો દાટાઈ જઈએ. બસ એ અમારે જેઠણ રોય એમ કે રોવાના કારણથી બગડે બગડે.
બગડે બગડે રોઈ ન કરું.
હમ શાંતિ.
અન્ય લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. કાકા, કયા પ્રકારે આ પાણી ઘૂસ્યા હતા અને કઈ કઈ ઘરવખરી છે બગડી છે?
ઘર વખરી તો સાહેબ ઘરમાં દરેક ઘરની જરૂરિયાત વસ્તુ બધી જ અંદર હતી, એમાં થોડું ઘણું નીકળ્યું, બાકીનું તો બધું ખરાબ જ થઈ ગયું, પલળી ગયું. બીજા નંબરમાં કે આ લોકોએ આ સાઈડમાં જમીન રાખીને પૂરણ પાંચ ફૂટ પૂરણ કરી દીધું. હવે એ લોકો પાણીનો નિકાલ કંઈ મૂક્યો જ નથી, એ પાણી પાછું ઓવરફ્લો થઈને પાછું અમારા ઘરોમાં ઘૂસી ગયું.
આ મારા બે ઘર પૂછી કાઢેલા.
અમે આ બેન છે વિધવા બાઈ છે, ઘેર એમને છોકરો છે નહીં ને એક બે એમને છોકરીને બે જ જણો રહે છે. અમે રાત્રે આ તો ઠીક છે, સવારે વહેલા અમને ખબર પડી એટલે બધા આવી ગયા, અને રાતમાં જો બાર વાગે આવો વરસાદ પડ્યો તો આ લોકો તો અંદર જ દબાઈ જવાના.
જી, ચોક્કસથી જે સ્થાનિકો છે તેઓનું કહેવું છે કે બાજુમાં જે પૂરણ કરવામાં આવ્યું છે પાંચ ફૂટથી વધારે, તેને લઈને કોઈ પાણીને જવા માટે કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી, તેને લઈને આ પાણી ઘૂસી આવ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રમાણે લુણાવાડામાં પણ કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં છે તે પાણી ઘૂસી આવ્યા હતા. વડોદરી રોડ પર આવેલા જયશ્રીનગર સોસાયટી કહો, આનંદ પાર્ક કહો કે પછી શામળાજી હાલોલ શામળાજી હાઈવે કયો, તમામે તમામ જગ્યાઓ પર પાણી ઘૂસ્યા હતા અને દુકાનોમાં પણ પાણી ઘૂસવાની સમસ્યાઓ છે તે દર વખત ઉત્પન્ન થતી હોય છે. તે રીતના આ વખતે પણ ઉત્પન્ન થઈ છે. તેને લઈને નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી હતી તેના પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. તેમજ અનેક વીજ પોલ છે તે પણ ધરાશાયી થયા છે.
સાબરકાંઠા જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા